ડર ભાંગે.
હવે ચાલુ છે, ચાલુ નહોતું.
હે, આ જે કાંઈ બોલશો ને બધું તમારું કમ્પ્લીટ થાય, બધું સમજાઈ ગયું?
લે માનું લઈ લે બેટા.
લખીએ દસ્તાવેજ બની જશે આજે.
બાને આપી દેજો પછી.
બની જાય.
હા, એમાં સહી થઈ જાય, તમ તારે ચિંતા ન કરતા.
તો બાને આપજે,
હા,
બાને આપજે.
જે કાંઈ બોલો, જે કાંઈ આશા હોય પરિવારની એકતા માટે, કાંઈક તમારે ત્રણ માળનો બંગલો લઈ દેવો હોય છોકરા
જીગા કાકા
લઈ લે તો.
ત્રણેયને, રાજને, મિલનભાઈને, જિજ્ઞેશભાઈને, દસ દસ તોલા પડ્યું છે એ આપવું હોય તો આપી દેજો. આપણી હાજરીમાં કરી નાખવાનું. જીવતા જગતિયા મોજ મોજ કરે છોકરાઓ.
બધું એનું જ છે.
હા, એનું છે એમ ખરી, પણ આપણી પાસે છૂટતું નથી, એ છોડવાનું. હે, બરાબર.
ધનુન માથા
આમ કરી જાય.
એને અગિયાર રૂપિયા આપું આ છોકરીને.
હાલો, આપી દઈએ. દિયો અગિયાર રૂપિયા.
વાવા જો વાવા.
થઈ ગયું.
જે જે કે દીકુ, જે જે કે,
હમ.
આપણે આ શુભ શકન મારી છોકરીને,
હાલો. હા.
હા,
બરાબર.
જે જે કે, જે જે કે, જે જે કે, જે જે કે કાના.
હમ.
હમ વાવા જો વાવા કરે જો.
એ માં,
અલે ભાભી, ગાડી લેવા ગયો છો હમણાં હવે.
લે.
એને હાથ અડાડો, જમણા હાથ અડાડો, જમણા હાથ.
જમણા
એને પૂછો, તું ખુશ છો?
ધમ રાજી ને
રાજી મોજ.
તું રાજી? ખુશ છો તું? ખુશ છો? જો મારી સામું જો ધનશ્રી, તું ખુશ છો?
ધમા ધમા
જો આમ કહેવાનું. હા,
આ તારા છે? આ તારા પૈસા તારા છે? કોના છે?
ધનેશ્રી, ધનેશ્રી, આ આ
તું ખુશ છો ને? તું ખુશ છો?
એ તો બહુ આવડે છે એને.
હાલ, પોકેટમાં મમ્મા આવે ને પોકેટમાં મુકાઈ દઉં હો.
ગરબી નોંધરું જાવ.
હા.
નહીં, હવે કાંઈ.
નહીં. ગાડી.